છોટાઉદેપુર તાલુકાના રોજકુવા અને ચિંચોડ ગામ વચ્ચે આવેલા વર્ષો જૂનું ગદુલા કોતર ઉપર આવેલ સ્લેબ ડ્રેન જર્જરિત બન્યું છે. સ્લેબ ડ્રેનના સળિયા અને તિરાડો જોવા મળી છે. હાલમાં ચોમાસાની ઋતુની અંદર છોટાઉદેપુર જિલ્લાના કેટલાક બ્રિજો જર્જરિત બન્યા છે, જેને લઈને સરકાર અને જિલ્લા પ્રશાસન હરકતમાં આવ્યું છે. હરકતમાં આવતાની સાથે જ સંખેડા ઓરસંગ નદી ઉપર બ્રિજ, બોડેલી પાસે આવેલ મેરિયા બ્રિજ અને ઓરસંગ બ્રિજ, જે મોડાસર બ્રિજ છે, તે ભારદારી વાહનો માટે પ્રવેશ બંધ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી પાસે આવેલ સિહોદ ગામે ભારજ નદી ઉપર બ્રિજનો એક ભાગ બે વર્ષ પહેલાં ધરાશયી થઈ ગયો હતો અને ત્યારબાદ તંત્ર દ્વારા બે વખત ત્યાં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરંતુ ડાયવર્ઝન પ્રથમ વરસાદની અંદર ધોવાઈ ગયું હતું અને ડાયવર્ઝન બે ભાગમાં થયું હતું. ત્યારે તંત્ર દ્વારા નેશનલ હાઈવે છપ્પન તેજગઢ પાસેથી ડુંગરવાટ જવાના રસ્તા પર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જે રસ્તો બોડેલી, પાવાગઢ અને વડોદરાને જોડતો રસ્તો છે. ત્યાંથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે. ત્યારે તેજગઢ નજીક આવેલા રોજકુવા ગામ પાસે વર્ષો જૂનો સ્લેબ ડ્રેન આવેલું છે. આ સ્લેબ ડ્રેન હાલ જર્જરિત બનેલ છે. આ સ્લેબ ડ્રેનના સળિયા પણ બહાર આવી ગયા છે અને પોપડા પણ ખરે છે. તેના કારણે સ્થાનિક લોકો ભયભીત બન્યા છે. સ્લેબ ડ્રેન જર્જરિત થતાં લોકોને ચિંતા સતાવી રહી છે. આ સ્લેબ ડ્રેન બેસી જશે કે કોઈ દુર્ઘટના થશે તો તેનું જવાબદાર કોણ? જેથી વહીવટી તંત્ર, જે તે વિભાગના અધિકારીઓએ આ સ્લેબ ડ્રેનની ગંભીર નોંધ લેવી જોઈએ તેવી ગ્રામજનો અને રાહદારી દ્વારા માંગ કરી રહ્યા છે. હાલ સ્લેબ ડ્રેન વહેલી તકે રિપેરિંગ કરવા કરાવવું જોઈએ તે જરૂરી બન્યું છે.
છોટાઉદેપુર રસ્તો છપ્પન હાઈવે છપ્પન નંબર પરથી તેજગઢથી કીકાવાડા તરફ જતો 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 રસ્તો, તેમાં રોજકુવા અને ચિચોડની વચ્ચે ગઢુલા કોતર પર એક નાળું આવેલું છે. એ નાળામાં નીચે પોપડા પડે છે અને સળિયા દેખાય છે. તેમજ છપ્પન આપણે પચાસથી સાઠ ટનની ગાડી જેવી સરકે ગાડીઓ, રેતી ભરેલી ગાડીઓ સરકે તો વધારે પોપડા પડે છે. તો એવી મોટી મોટા વાહનો જો કે સરકે તો વધારે નુકસાન થાય એવું લાગે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી કે આ તાત્કાલિક સરકારશ્રી અધિકારીઓ તપાસ કરી અને રિપેર કરી આપવા આપ સાહેબ શ્રીને વિનંતી.
જે ભારત નદીનો પુલ તૂટવાથી જે ડાયવર્ઝન તૂટી ગયું, એના કારણે જે આ તેજગઢથી કીકાવાડા ઉપર ડાયવર્ઝન આપ્યું છે, તો ભારી વાહનો એના કારણે અહીં આવે છે અને નાળા નબળા રસ્તા છે, તો આ નાળું તૂટવાના કારણે ભારે નીચે સળિયા પૂરા દેખાય છે અને આ ભારી વાહનો આવે છે ત્યાં લોકોને બહુ તકલીફ પડે છે. અને તંત્રએ વહેલી તકે આ નાળાનું કામ કરાવવા જોઈએ કાં તો ડાયવર્ઝન આ ભારી વાહનો બધા બંધ કરાવવા જોઈએ.
Audio Jungle.